ફાઇનલી ગોપીબેનની મુલાકાતે આવી જઈ અને આ રહી એની દુકાન. હવે મારી મમ્મી જુએ કેટલી હાડીઓ હરે હો. તું કેટલી હાડી લેવાની ગોપીબેન પાસેથી? દસ. કાકાને બધા જો ગોપીબેનની દુકાન બીજા માળે છે એટલે ઉપર ચડવાનું છે. આવો મજા. ચલો જો ગોપીબેનની દુકાન બીજા માળે છે. ઘણો ટાઈમ થઈ ગયો ગોતતો ગોતતો. હા, ગોપીબેન દેખાય છે. ગોપીબેન આવી જાય. હા જો,
ચાલુ ચાલુ પકડો, ચાલુ ચાલુ પકડો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. મજા પિનલબેન? જય માતાજી.
જય માતાજી. મજા
મજા, બસ મજામાં હો.
આ આ છે ગોપીબેનની દુકાન.
જય કિસાન. આપણા ત્યાં આયા છે આપણા ગુજરાતના, હું તો કહું બહુ મસ્ત માણસ, સારામાં સારો સ્વભાવ બહુ મસ્ત, પિનલબેન નો સ્વભાવ મસ્ત, ભાભીનો અને કનવરજીનો સ્વભાવની તો વાત જ ના પૂછો. ખરેખર મજબૂત સ્વભાવ. પણ ભાભી રિહાણા હતા કે ગોપીબેન ને ત્યાં સાડી લેવા જવું, ડીસા ફેવર્યા, અમદાવાદ ફેવર્યા, પણ કે ના કડી ગોપી સાડી સિલેક્શનમાં જવું. કે સાચી વાત રિહાણા હતા ને?
સ્ત્રી હટશે ને એના આગળ બધાને નમતી આપવી પડે.
તો કેવી લાગી સાડી ભાભી? મસ્ત લાગી. તો બીજા કસ્ટમર ને પિનલબેન શું કહેશો?
બસ બીજા કસ્ટમરને એમ કહેવા માંગુ છું કે કડી આવો ને તમારા ગોપીબેનનું સાડી સિલેક્શનમાં મુલાકાત એકવાર અવશ્ય કરજો.
હા,
ચાર દાડે નવી પેટર્ન બદલાય છે. અમુક જગ્યાએ છ છ મહિને પેટર્ન નહીં બદલાતી, આ લોકો ચાર દિવસે પેટર્ન બદલે છે.
અને અમાર ગરાગી ચેવી જોઈ ને તમે?
એટલા માટે બહુ જબરદસ્ત મજબૂત ગરાગી છે અને ગોપી સિલેક્શન આખી કડીમાં નહીં પણ હું તો ઉત્તર ગુજરાતમાં બૂમ પડાવે એવી ભગવાનને પ્રાર્થના.
તો જય માતાજી.
જય માં જોગમાયા. આભાર.
હા, તો તમારે કોઈ સાડી લે તો કડી આવી જજો. એડ્રેસ ની વાત કરીએ તો વડવાળા હનુમાન હનુમાન પ્લાઝા ફાટકની જોડે ગોપી સાડી સિલેક્શનની દુકાન, એકવાર જરૂરથી મુલાકાત લેજો. અને આપણે કન્વરજીના ફાર્મ હાઉસની મુલાકાત જલ્દી લેશું. શું કેવું?
Welcome welcome. આવો ભલે ભલે, જય જોગમાયા.
જય માતાજી, જય જોગણીમાં. લેડો
ગોપીબેનના ત્યાં બધી સાડીઓનું કલેક્શન સારું છે અને મારા મમ્મીએ તો સાડીઓ બે લઈ લીધી છે અને હજુ ગોપીબેન પપ્પાનું સન્માન કરવા માગે છે. આ બધું ગોપીબેન
ત્રણે ત્રણનું, તમારું, ભાભીનું અને કન્વરજીનું ત્રણે.
પપ્પા, ગોપીબેન તમારું તો બીજી વાર સન્માન કરે ને,
બીજી વાર કરે.
એક વાર તો ઘેર આયા હતા અમારા, એટલે
તમે ફોન
ના, હું તો
હા ઘેર આયા.
કોકને આપી દો, લાઈવ આવી જાઓ.
બધી બેનોને મારા ઉપર આશીર્વાદ છે.
એટલે દુકાન
આ પેલા ભાઈને આપી દે ફોન તાર.
ખાલી આડો પકડી જ રાખે. આપણે યુટ્યુબ ચાહક મિત્રોને પણ ખબર પડવી જોઈએ કે
હા,
જય ખૂબ પ્રગતિ કરો એવી ભગવાનને પ્રાર્થના.
ફોટો પાડી દે. ફોન તમે આવતા રે, હું પાડી દે. પેલા પૈસા આલો.
ધનાજીને આપી દો મારે વાત.
ખાલી બોલો
આ બાજુ આવતા, હું ભાભી જોડે બાબલો આ બે જો હું તો
તમે આવતા રહો. હા,
ફોન જો જો એ
એક આપણામાં ફોટો કરી દો.
હા, અરે બધું થઈ ગયું. હા, ના, હાચું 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 હાચું.
હાજી ગોપીબેન, એક ફોટો ફોટો આપણામાં એક ફોટો.
હા, લઈ લો, લઈ લો.
ના ના, ગાડી દેખી
હલો.
હા, પણ પેક કરી આલું. ના લાવ,
આ ખાલી ફોટો.
ના, હા, ફોટા બતાવજો,
આ બાજુ વાળો.
લાવો ને.
ફોટા આવે ભેગી હો.
ફોટો પાડી.
હવે બાપુ ફ્રી થયો હતો હવે.
મારે તો કશું કરવાનું.
યુટ્યુબ ચેનલ છે બાપુ.
તો જો ગોપીબેનની આ દુકાન હતી. હા ગોપીબેન, તમારા આટલા કસ્ટમર હતા તો અમન મૂકવા આવો.
ના ના, આવું પડે ને યાર.
હા,
જેનો આપણે સ્વભાવ સારો લાગે ને તો હું નેચે જ આપણા ગોલબેન ભાઈ પંકજભાઈ અમારા આવે ને તો મારે નેચે જવું જ પડે.
સાચી વાત છે.
તમારી ખબર હોત ને તમારા પબ્લિક નામાં આવત. અમારી દુકાને તમે આવવાના એ ખબર પડી
હા, પણ અચાનક અમારા મમ્મી કે જવું જ છે અહીંયા.
આવવાનું હતું કે અમે આવીએ એવું. હવે જેટલા મને ગાડી આવે
હા રે, અમે જ છે.
આ બાજુ આવતા.
તો ગોપીબેન, તમારો ખૂબ ખૂબ આભાર.
મારા તો માતાજીને દયા એટલી છે આપણો દર રવિવારે મારે એક પેટીનું કામ થાય.
હા હા, ના ના, બહુ સારું. બધો ભગવાન બે પેટી થાય.
છોકરી મેં દયા બહુ હારી. સાચી જ ભાઈઓ ને આપડે અત્યારે તો કહું ખાવાનો ટાઈમ નહીં.
સારું.
આ ત્રણ મહિનાથી આ દુકાન કરે, હજુ બપોરે ખાધી નથી.
ના ના, હાચી વાત. હા, ના ના, સારું.
ખાવાનો ટાઈમ જ નહીં.
નવી વેરાયટી.
કે નહીં.
ચોક્કસ આવીશ તમારે, ચોક્કસ મુલાકાત લઈ તમારી આવું જ પડશે હવે.
ગોપીબેન, આવજો હો હવે, અને અમારા ફાર્મ હાઉસની મુલાકાત કરજો.
લે ભાઈ, બે મિનિટ ખાલી વિડીયો ચાલુ રાખો ને, આટલું ઉતાર દો. ચાલુ રાખજો, ખાલી ચાલુ કરી દો.
મારો ભાઈને આવેલો હતો કે એ તમારો નંબર આવ્યો.
ઓવો નંબર આલ્યો મને, એટલે કીધું મારો પર્સનલ નંબર રોનકભાઈ જોડે હે ને.
હા, એમને જ મોકલ્યો છે નંબર.
એવું હા, તે વાંધો નહીં, હું તમને મારામાંથી રિંગ કરી દઈશ.
હા હા,
મારો પર્સનલ નંબર હું રિંગ કરી દઈશ. આવજો, અમારે લેતા આવજો બધું.
આવજો. હા, ઘેર આવવાનું બાકી હો.
આવજો ભલે બેન.
આવીશું ચોક્કસ ફાર્મ હાઉસ પર મુલાકાત લેવા. અમે ગબ્બર ભાઈને બધા બહુ આગ્રહ કરી રહ્યા, આવો આવો, એટલે આવું જ છે એક વખત.
ચોક્કસ હો. આવજો, બધું એક જ જગ્યાએ છે એટલે હો. એ આવજો,
અમે રણુજા એડી રોહિતભાઈ બધા આવવાના જ છીએ.
આવજો તો. હા, બાય.